અમદાવાદમાં ક્રાઈમ બ્રાન્ચ દ્વારા CCTV લગાડવાની કવાયત પણ હાથ ધરવામાં આવી, જેમાં રથયાત્રાના રૂટ પર CCTV કેમેરા લગાડવામાં આવ્યા. રૂટ ઉપર આવતી દુકાનો અને શોરૂમ પાસે CCTV લગાડવામાં આવ્યા. ચોવીસ કલાક કેમેરા ચાલુ રહે તે પ્રકારના કેમેરા લગાડાયા. હાલ રૂટ ઉપર બારસો જેટલા કેમેરા લગાડવામાં આવ્યા છે. અસામાજિક તત્વો સામે CCTV મદદ કરશે.
કે જનભાગીદારીથી સારું પબ્લિક પાર્ટિસિપેશન અમદાવાદ શહેર પોલીસને મળ્યું છે અને આના કારણે હાલમાં એક હજાર બસોથી વધારે કેમેરાઝ પ્રથમ ફેઝમાં રથયાત્રાના રૂટ ઉપર અત્યારની પરિસ્થિતિએ લાગી ગયા છે અને આ કાર્યરત છે. એટલે આપણે રથયાત્રાનો રૂટ અમદાવાદ શહેરનો અત્યારે જોઈએ, જેમાં કુલ આઠ પોલીસ સ્ટેશન વિસ્તાર આવે છે. આની કામગીરી કરવા પાછળ એ જ હતું કે પહેલાં માત્ર ને માત્ર એકસો સત્તર કેમેરા એકસો સત્તર લોકેશન્સ ઉપર હતા, એની જગ્યાએ જે નવા કેમેરાઝ ઉમેરાયા છે, જ્યારે અમે વીસમી મેથી આ પ્રોજેક્ટનું અમલીકરણ શરૂ કર્યું અને આજની તારીખ સુધીમાં, એટલે આશરે એક મહિનાની અંદર એક હજાર અને એકસોથી પણ વધારે CCTV કેમેરાઝ આટલા સ્થળો ઉપર લાગી ચૂક્યા છે અને આ કેમેરાઝ કાર્યરત છે.